પશ્ચિમ બંગાળની અંદર પોલીસે મુર્શિદાબાદમાં થયેલી હિંસાની તપાસ માટે ડીઆઈજી મુર્શિદાબાદ રેન્જના નેતૃત્વ હેઠળ નવ સભ્યોની એસઆઈટીની રચના કરી છે. આ ટીમ હિંસા પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેશે અને પોતાનો રિપોર્ટ રજૂ કરશે. અને આ દરમિયાન રાષ્ટ્રીય મહિલા આયોગે પશ્ચિમ બંગાળની અંદર મુર્શિદાબાદ જિલ્લામાં તાજેતરમાં થયેલી સાંપ્રદાયિક હિંસા દરમિયાન મહિલાઓના કથિત ઉત્પીડન અને વિસ્થાપનની તપાસ માટે એક સમિતિની રચના કરી છે. મુર્શિદાબાદમાં પહેલી હિંસાની અંદર મંગળવાર આઠ એપ્રિલના રોજ સર્જાઈ હતી, જ્યારે કેટલાક વિરોધીઓએ મુર્શિદાબાદને અડી અને આવેલા રાષ્ટ્રીય ધોરીમાર્ગ બારને અવરોધી કરવાનો પ્રયાસ પણ કર્યો હતો, જ્યારે પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કર્યો અને ત્યારે પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણ થયું. અને ત્યારબાદ બીજી હિંસા શુક્રવાર અગિયાર માર્ચના રોજ થઈ. શુક્રવારની નમાઝ પછી મોટી સંખ્યામાં વિરોધીઓ એકઠા થયા હતા અને વકફ કાયદાનો વિરોધ શરૂ કર્યો, ત્યારે પોલીસની ટીમ પર પથ્થરમારો પણ કર્યો હતો. પોલીસ વાનને પણ આગ ચંપી દેવામાં આવી હતી. આ સાથે જ જાહેર બસો પર તોડફોડ કરવામાં આવી અને આગ ચાંપી દેવામાં આવી.